The time is eight fifty-one A M.
સુમસામ રસ્તો છે, એકલા તો બીક લાગે એવું છે, જંગલમાં જ છે. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો હવે અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. એક જ મિનિટ, તમને ટાઈમ બતાવી દઉં. What is this time?
The time is eight fifty-one A M.
આપણે અત્યારે એકને આઠને એકાવને વ્લોગ ચાલુ કર્યો છે અને વ્લોગ અત્યારે એટલા માટે ચાલુ કર્યો કે અત્યારે આપણે જવાનું છે સુરાપુરાની, સુરાપુરા બાપા છે ને ત્યાં અત્યારે આપણે માનતા છે, તો માનતા ઉતારવા જવાનું છે ને એ પણ હાલીને જવાનું છે, એટલા માટે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. નકર તમારો ભાઈ અત્યારે ઉઠે તો નહીં, તો તમને ખબર જ છે.
गांड लग जाए, प्राण चले जाए, पर हवाबाजी ना जाए।
તો મિત્રો, તમને બધાને એમ છે કે આપણે એકલા હી, તમારો ભાઈ એકલો છે, પણ એકલો નથી, ફેમિલી સાથે છે. ફેમિલીવાળા બધા આગળ વ્યા ગયા છે ને હું એકલો પાછળ છું. અને રસ્તો જો સુમસામ રસ્તો છે, એકલા તો બીક લાગે એવું છે, જંગલમાં જ છે. સુમસામ રસ્તો છે ને, અને આ ક્રિકેટનું મેદાન છે ને, બાકી એક નંબર. કાંઈ નહીં, તો કન્ટિન્યુ રહ્યો બ્લોગની અંદર. અને આપણે એકલા નથી, બધા સાથે જ છે. અને એટલું બધું દૂર પણ આપણે માનતા નથી, દૂર નથી એટલું બધું આપણે મંદિર નજીક જ છે, ચારથી પાંચ કિલો, ચાર જ કિલોમીટર છે, એટલે એ કંઈ ચિંતા નથી. અને ચાર કિલોમીટરમાં આપણે હમણાં થોડીક વારમાં અડધી કલાકમાં જ પહોંચી જશું. આમ તો મારે પાંચ મિનિટ જ થાય, પણ આ તો ફેમિલી સાથે હોય ને એટલે આપણે અડધી કલાકની વાર લાગે, અડધી કલાક પોણી કલાક. મિત્રો, તમારો ભાઈ થાકી ગયો, થાક્યો નથી પણ મજાક કરું છું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
પણ હે ને તમને હે ને બતાવવાનું છે કેટલા લોકો આ વસ્તુને ઓળખે છે, જરા કોમેન્ટ કરી દેજો કેટલા લોકો આ વસ્તુને ઓળખે. જો એ છે મિત્રો કેસુડા. કેસુડા એટલે કે હમણાં તમને ખબર જ છે, હોળી ધૂળેટી આવે જ છે, અને આનો રંગ ઉડાડીને આપણે એમાં કોઈ એમાં મજા જ અલગ હોય, એમ એની મજા જ અલગ હોય. એ કેસુડાથી આપણે રમીએ ને હોળી તો મજા જ આવ્યા રાખે. આ બધી જૂનું છે, અત્યારે આવી ગયા ઓલા પડીકા ફડીકા, એ પડીકામાં જે રમવાની મજા આવે ને એ મજા જ અલગ છે કંઈ. ઓહો, દુનિયાના મિત્રો બહુ ઝાઝા છે આ બાજુ તો કેસુડા. તમારે કોઈને જોતા હોય તો લઈ જજો. જો એક જ મિનિટ હો. જો મિત્રો કેટલા કેસુડા છે ને, બાકી કેસુડા જોજે આમ રહ્યા હોત ને કેસુડા.
તો મિત્રો અમે બધા જતા હતા ચાલીને, તો બધા લોકો ફેમિલી લોકો કે મસ્ત મજાનું મંદિર આવે છે, તો ચાલો કે બધા દર્શન કરી લઈએ અહીંયા. જો આપણે એક માં ખોડલમાનું મંદિર છે. આ શેનું છે મમ્મી?
પાસા બાપાનું મંદિર છે. કોઈને તાવ આવ્યો હોય, પગ દુખતા હોય તો એ શ્રીફળ અને મને એક રોટલો અને ડુંગળીનો દડો.
મિત્રો આ એ મંદિર છે, ત્યાં બધા દર્શન કરી લીધા મસ્ત મજાના. અને હવે લોકો બધા નાસ્તો કરે, નાસ્તો કરીને પાછા ચાલીએ. જો તો મિત્રો રસ્તો રસ્તો અહીંથી બંધ થઈ ગયો છે અને હવે આપણે આડા રસ્તે આવવું હોય ને, આડા રસ્તે હાલીને એટલે આવું થાય. જો આ રસ્તો, તો આડા રસ્તે આવવું હોય તો આવી રીતે આપણે ચડવું પડશે. તો ફાઇનલી મિત્રો સક્સેસફુલ આપણે માનતા માટે પહોંચી ગયા છીએ સુરાપુરા બાપાએ. આપણે જો આપણું આ મંદિર છે. જય માતાજી, જય સુરાપુરા દાદા, જય રાણા બાપા, જય માતાજી.
જય ગંગા જમનાની જારી ભગવાન દાદા સ્નાન કરાવી માનજો તમે. ગંગા જમના ગોદાવરી સરસ્વતી નર્મદા કાવેરી તાપી બધી નદીઓના નીર નાવા. જય સિકોતેરમાં જય હજી ફૂલ રહી જતા નથી ને જો.
દેવાનું ક્યાં હવે દેવાનું અગરબત્તી
આ હજી એક ફૂલ રહી ગયું.
બધા ચડાવી દેજો.
હા, એટલે હવે હવે શું કરવાનું? આ બાજુ મેલો એટલે બે પીરા બસ વૈસા થઈ જાય. એક પીરો મેં ગુલાબી.
રેડી? પાણી નાખવાનું
હવે એવો કાકી આન પર
પાણી ગ્લાસ લઈને બેન.
અકેલા. તો ફાઇનલી ગાઈઝ આપણો ભાઈ આવી ગયો પાછો તેડવા આપણે.
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा है।
હવે હાલીને જવાનું, હવે આ બાઇકમાં જવાનું આપણે.
Thank you very much.